નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે 26 તારીખ ચોથો મહિનો 2024ને શુક્રવારના રોજ મિત્રો ચણાની આવક વિશે વાત કરીએ તો તમે જોઈ શકો છો આ છપરા નંબર મિત્રો 3 છે તે ખચાખચ આખું ભરાઈ ગયું છે, જોઈ શકો છો. અને અહીંયા મિત્રો જે ઓફિસ સાઈડ મિત્રો છપરા નંબર 3માં પિલોરની ઓફિસ સાઈડ ચાલુ કરવામાં આવેલો હતો, જો આ ટોયલેટ ચાલુ થઈ ગયો છે. અત્યારે એક સાઈડ હરાજીનું કામકાજ ચાલુ છે, તમે વિડીયોમાં જોઈ શકો છો. અને આવક સારી છે, તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો મિત્રો આજના ચણાના ભાવ જોવા માટે. અને તેજી મંદીની વાત કરું તો ફરીવાર મિત્રો આજે 10 રૂપિયા બજાર સારું ખુલ્યું છે. 1231, 1231, 1231 ભાવ થયો છે. 3 નંબર ચણા છે, ક્વોલિટી ચણા છે, 1231, એક સરખો દાણો જોઈ શકો છો. 1296 બીટુ ચણા, બીટકી છે, બીટકી જોઈ શકો છો, 1296 બીટકી. 1231, 1231 ભાવ થયો છે. 1231, 1231 ભાવ થયો છે. સુપર 3 નંબર ચણા. 1216, 1216, 1216 ભાવ થયો છે. 3 નંબર ચણા છે, જોઈ શકો છો, સુપર ક્વોલિટી.
2011, 21, 31, 41, 51, 61, 71, 71, 2071 રૂપિયા.
2071 સુપર સોલે. 1216 જોઈ શકો છો મિત્રો, આ વકલના 1216, 3 નંબર ચણા. 1216 જોઈ શકો છો, 1216, 1216 ભાવ થયો છે. 3 નંબર ચણા છે, જોઈ શકો છો. બીટકી આવે છે, બીટકીનો વકલ.
એક રૂપિયો, એક એક, 1301 રૂપિયો.
1301, 1301 બીટકી ચણા છે, 1301. 1221, 1221 ભાવ થયો છે. 3 નંબર ચણા છે, સુપર ક્વોલિટી છે, 1221 જોઈ શકો છો.
2071 રૂપિયા, 71,
સુપર માલ છે, હાલો.
71,
આ ગબ્બર વાળો સોલે, હાલો.
81, 91. અત્યારે ફાડી પર ઉપાડ કરવા જાય છે.
હાલો, એ ગબ્બર વાળો સોલે.
2101 રૂપિયો.
2101, 2101 ભાવ થયો છે. સુપર સોલે છે, જોઈ શકો છો, 2100.
1551.
1551, 1551, સુપર V2 ચણા. મિત્રો, તમે જે આગળ ચણાના ભાવ જોયા એ 20 કિલોના ભાવ છે અને તમે મિત્રો વિડીયોમાં ભાવ જોઈ લીધું. મિત્રો, આજે 3 નંબર ચણા છે તેમાં 1631, 1631 એવા ભાવ જોવા મળી રહ્યા છે મિત્રો. મોસ્ટ ઓફ મિત્રો બીટુ ચણા અને જે સોલે ચણા અને બીટકી ચણા મિત્રો, તેમાં બજાર સ્થિર જ છે અને 3 નંબરમાં જે તેજી જોવા મળી રહી છે.